સમાચારોમાં આગળ વધીએ, એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરી લઈએ તો સુરતથી આ માહિતી મળી રહી છે. સુરતના લિંબાયતમાં ભીષણ આગ લાગ્યા હોવાનો બનાવ હાલ સામે આવી રહ્યો છે. આગ લાગ્યા હોવાની ઘટના પ્રકાશમાં આવી રહી છે, જે અંતર્ગત ગોવિંદનગર ભંગારના ગોડાઉનની અંદર આ ભીષણ આગ લાગ્યા હોવાના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. તસવીરો તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. કાપડ અને રદ્દીના ગોડાઉનમાં લાગેલી આગ હવે વકરી ચૂકી છે અને તેને કાબુ કરવાના અથાગ પ્રયાસો પણ હાથ ધરવામાં આવી રહ્યા છે. ફાયરની કુલ સાત જેટલી ટીમ આગને બુઝાવવા માટે ત્યાં પહોંચી ચૂકી છે અને તેમના દ્વારા કામગીરી પણ હાથ ધરવામાં આવી રહી છે. ભારે જહેમત બાદ આગ પર કાબુ આખરે મેળવી લેવામાં આવ્યો છે. સદનસીબે આ સમગ્ર આગની ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિના સમાચાર નથી મળ્યા. આગને લઈને અફરાતફરીનો માહોલ છે તે પણ ત્યાં જોવા મળ્યો. સુરતના લિંબાયતથી આ સમાચાર. લિંબાયતની અંદર ભીષણ આગ લાગ્યા હોવાનો બનાવ સામે આવ્યો છે. એક ભંગારના ગોડાઉનમાં અચાનક જ આગ ભભૂકી ઉઠી હતી. સંવાદદાતા સાહિસ જોડાઈ ચૂક્યા છે. સાહિસ, સુરતની અંદર ગોડાઉનમાં ભંગારનો ગોડાઉન છે, તેની અંદર આગ લાગ્યા હોવાની જાણકારી સામે આવી રહી છે, શું છે જાણકારી?
બિલકુલ, લિંબાયત વિસ્તારની ઘટના સામે આવી રહી છે. ગતરોજ મોડી રાત્રે આ બનાવ સામે આવ્યો હતો. સાતથી વધુ ગાડીઓ જે છે તે ફાયરની ઘટના સ્થળે પહોંચી ચૂકી હતી અને આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા, પરંતુ જે રીતના આગનો બનાવ બન્યો હતો તેને લઈને એક પ્રકારે સોસાયટીની અંદર અફરાતફરી જોવા મળી હતી. આગ પર પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. આગ કેવી રીતે લાગી તેની તપાસ હજુ કરવામાં આવી. ચાર ફાયર સ્ટેશનની સાત જેટલી ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. લિંબાયતના ગોવિંદનગર ખાતે આવેલ ભંગારના ગોડાઉનની અંદર આગનો બનાવ સામે આવ્યો હતો. આગરે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેવામાં આવ્યું હતું. લાખોનું નુકસાન પણ થયું હોવાનું હાલ સામે આવી રહ્યું છે. જી
સાહિસ, આગની જે તસવીરો સામે આવી રહી છે તેના પરથી લાગી રહ્યું છે કે આગ ખૂબ વિકરાળ છે અને આગને ઓલવવામાં કેટલા કલાકની ભારે જહેમત ફાયર વિભાગને કરવી પડી હતી અને કેટલી ટીમો ત્યાં તૈનાત હતી?
બિલકુલ, ચાર ફાયર સ્ટેશનની સાત જેટલી ગાડીઓ ઘટના સ્થળ પર તૈનાત હતી અને સ્થાનિક લોકો દ્વારા તાત્કાલિક આગ લાગતાની સાથે જ ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. સ્થાનિક સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે ત્યાંથી એક ટ્રક પસાર થઈ રહ્યો હતો અને તે ટ્રક દ્વારા એક વાયર તોડી નાખવામાં આવ્યો હતો અને તે વાયર નીચે પડતા શોર્ટ સર્કિટ થયું હતું અને તેના કારણે આગનો બનાવ બન્યો હતો. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેવામાં આવ્યું હતું અને ફાયરને કલાકોની જહેમત લાગી હતી અને ત્યારબાદ આખરે આગ પર કાબુ મેળવવા માટે સફળતા મળી હતી. જી
જે સાહિસ, અફરાતફરીનો માહોલ પણ સમગ્ર જે વિસ્તાર છે તેમાં જોવા મળ્યો હશે, કારણ કે આગનો વિકરાળ સ્વરૂપ છે, તો પોલીસ દ્વારા કેવા પ્રકારની સુરક્ષાને લઈને ધ્યાન રાખવામાં આવ્યું હતું?
બિલકુલ, આગ લાગતાની સાથે જ તાત્કાલિક સ્થાનિક પોલીસને પણ જાણ કરવામાં આવી હતી અને પોલીસની ટીમો પણ ત્યાં તૈનાત કરી દેવામાં આવી હતી, કારણ કે જે ગોવિંદનગરની અંદર આગનો બનાવ બન્યો હતો, લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું અને અફરાતફરી જેવો માહોલ ત્યાં જોવા મળી રહ્યો હતો. પરંતુ સુરક્ષાને ધ્યાનમાં રાખી અને કોઈ બનાવ ન બને તેને ખાસ ધ્યાનમાં રાખી પોલીસની ટીમો પણ ત્યાં તૈનાત કરી દેવામાં આવી હતી અને ખાસ કરીને લોકો બૂમાબૂમ અથવા તો હોબાળો ન કરે તેના માટે ખાસ કરીને પોલીસની ટીમ એક તરફ કામગીરી કરી રહી હતી, બીજી તરફ ફાયર વિભાગની ટીમ આગ પર કાબુ મેળવવા માટે સતત પાણીનો મારો ચલાવી ચલાવવામાં આવ્યો હતો.
જી સાહિશ, આભાર.